કે ચિંતન એ કેવળ એક આવરણ છે, મૂળ તો ચિંતા છે કે અમારું શું આફ્ટર ટ્વેન્ટી સેવન, બે હજાર સત્યાવીસ પછી અમારું શું, એની ચિંતા.
અચ્છા,
ચિંતન એટલે કે ગોપાલ ઇટાલિયાનું જીતવું એ શું છે? ભારત ગુજરાતની રાજનીતિમાં દરવાજાનું ખુલવું.
ખુલવું,
સૌથી વધુ અગર કોઈ Patidar ધારાસભ્યની સંખ્યા હોય એ Patidar સમાજની છે, તો એ લોકો હું મરચા ખાંડે છે?
બિલકુલ બિલકુલ
તો મને સમજાવો કે ચિંતન બેઠક છે ચારક વર્ષ પછી શું કામ? ત્રણ સમસ્યા લઈને નીકળ્યા છે, નવી લોન્ચ કરી ત્રણ સમસ્યા.
જી.
એ જે શહીદ છોકરાઓ થઈ ગયા, ધારો કે એને ન્યાય નથી મળ્યો, તો એ અવિરત આંદોલન શું કામ નહીં, એમાં બ્રેક શું કામ?
હમ
પણ આ ચિંતન બેઠક Patidar સમાજની છે, સરકારની નહીં. હું કહું કે ભાઈ મેં આ દેશભક્તિ તો કરી છે. દેશભક્તિ કઈ રીતે? એસી કરતા કરતા, કોફી પીતા પીતા, સમોસા ખાતા ખાતા એમ દેશભક્તિ હોય?
ના.
સરહદ ઉપર જાઓ ને તમે બાકા જીક બોલતી હો તો દેશભક્તિ હોય.
નમસ્કાર દર્શક મિત્રો, Swaraj મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે Patidar સમાજના આંદોલનકારી નેતાઓએ યોજેલી ચિંતન બેઠક વિશે. આપણી આજની આ રજૂઆતમાં આપણી સાથે જોડાયા છે પ્રખર રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર આદરણીય જગદીશભાઈ મહેતા સાહેબ. સાહેબ, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે. સૌપ્રથમ સાહેબ, સવાલ એ છે કે Patidar સમાજના આંદોલનકારી યુવા નેતાઓએ ચિંતન બેઠકનું આજે આયોજન કર્યું. ચિંતન ખરેખર સમાજનું ચિંતન છે કે ટિકિટની ચિંતા છે?
જુઓ, સમાજની ચિંતાની કોઈ મોસમ ન હોય કે ભાઈ ભીમ અગિયારસે વાવણી થાય એવું ન હોય. બારે માસ ચોવીસે કલાક તમારી જે સમસ્યા હોય સમાજની, જે કે અત્યારે ત્રણ સમસ્યા લઈને નીકળ્યા છે, નવી લોન્ચ કરી ત્રણ સમસ્યા.
જી.
પહેલી સમસ્યા અનામતની હતી, જે બે આજથી દસ વર્ષ પહેલાં Patidar અનામત આંદોલન સમિતિ નામે એક સંગઠન રચાણું સમાજનું. એણે પાંચ વર્ષ આંદોલન કર્યું, એની સફળતા મળી અને એ બધું પતી ગયું. આપણને આર્થિક માપદંડના આધારે દસ ટકા અનામત મળી ગયું વગેરે વગેરે. આનંદીબેનની સરકાર ગઈ, નરેન્દ્ર મોદીએ આખા દેશમાં લાગુ કર્યું સવર્ણો માટે દસ ટકા આર્થિક અનામત, એટલે એ વાત પૂરી થઈ ગઈ. હવે જે થાય છે એ શું છે? હવે એ ઘટના પૂરી થઈ ગઈ એને બે ચાર વર્ષ થઈ ગયા, રાઈટ? બે ચાર વર્ષમાં હવે જે સમસ્યા લઈને દિનેશભાઈ બાંભણિયા કે લાલજીભાઈ પટેલ કે ઇત્યાદિ, વરુણભાઈ પટેલ, રેશમાબેન, ભાઈ ઢોલ, અલ્પેશભાઈ વગેરે વગેરે, આ બધા હવે જે મેદાનમાં આવ્યા, આજે ગાંધીનગરમાં મિટિંગ કરી, ત્રણ નવા મસલા લઈને આવ્યા. મસલા એટલે મુદ્દા, ત્રણ નવા.
મુદ્દા, યસ
ઓલી તો પૂરી થઈ ગઈ અનામતવાળી, અને એમાંય જે શહીદો થઈ ગયા હતા અગિયાર કે ઓગણીસ છોકરાઓ, એને ન્યાયની વાત તો હજી એમનેમ છે, એમાં કંઈ હજી મેળ પડ્યો નથી.
જી,
ખાલી આર્થિક માપદંડના આધારે દસ ટકા અનામત મળી એટલી સફળતા થઈ. હવે એને હજી ન્યાય નથી મળ્યો, તો મને સમજાવો કે ચિંતન બેઠક છે ચારક વર્ષ પછી શું કામ?
એ જે શહીદ છોકરાઓ થઈ ગયા, ધારો કે એને ન્યાય નથી મળ્યો, તો એ અવિરત આંદોલન શું કામ નહીં? એમાં બ્રેક શું કામ? આપણે વાવણીમાં સમજીએ કે ભાઈ માવઠામાં વાવણી ન થાય, વરસાદ હોય તો વાવણી થાય, એ સ્વાભાવિક વાત છે. પણ વાવણીમાં તમે વરસાદ થઈ ગયો પછી તમે અડધું ખેતર વાવો ને અડધું એમ કે પછી વાવશો, એવું હોય ક્યાંય?
ના હોય,
કોઈએ કીધું ભાઈ હવે અડધું વાવી નાખો, અડધું પછી દેખતે હે એમ, એવું ન હોય. વાવણી પૂરી કરવાની હોય ને. તો તમારી સમસ્યા એટલે કે Patidar સમાજની જે સમસ્યા હતી એમાંની એ અનામતવાળી વાત પૂરી થઈ જેમ તેમ તોય, પણ એ જે છોકરાઓ શહીદ થયા એને સરકારી નોકરી, એને ફલાણું, એને રાહત વગેરે એ તો કાંઈ થયું નથી, શહીદનો દરજ્જો વગેરે ન મળ્યો. તો મને સમજો તો તમારું આંદોલન બ્રેક શું કામ થઈ ગયેલું? જો આંદોલનના બે પ્રકાર છે. આગળ Patidar સમાજ આપણને કહેશે કે ભાઈ અમે બ્રેક નથી કર્યો, અમે વારંવાર એ વાત મુદ્દો ઉછાળતા રહ્યા. અહીંયા બેસીને હું સરહદની વાત કરું એ જુદી વાત છે અને સૈનિકો લડે એ જુદી વાત છે.
બિલકુલ.
હું કહું કે ભાઈ મેં આ દેશભક્તિ તો કરી છે. દેશભક્તિ કઈ રીતે? એસી કરતાં કરતાં, કોફી પીતા પીતા, સમોસા ખાતા ખાતા એમ દેશભક્તિ હોય?
ના હોય,
સરહદ ઉપર જાઓ ને તમે બાકા જીક બોલતી હો તો દેશભક્તિ હોય.
સો ટકા.
એમ Patidar સમાજના લોકો જો એમ કે અગ્રણીઓ કે અમે આંદોલનનો મુદ્દો ક્યારેય પડતો મૂક્યો નથી, પણ એ આના જેવો છે, ઓફિસ બેરર્સ જેવો. હવે એ બધું પત ખતમ થઈ ગયું. હવે શું થાય છે? હવે ચિંતન બેઠક. આમ તમે જુઓ તો આપણી વાયડાઈ છે, એટલે મીડિયાની પણ, પણ આ ચિંતન બેઠક Patidar સમાજની છે, સરકારની નહીં.
હમ
આમાં સરકારી કોઈ હક હિસ્સો છે જ નહીં. તો કોઈ પણ સમાજ એના માટે ગમે તે કરે, એ ઇસ્યુ કેમ બની જાય છે?
બરાબર.
પણ કારણ કે બધા જ ને બધી ખબર છે કે ચિંતન એ કેવળ એક આવરણ છે, મૂળ તો ચિંતા છે કે અમારું શું આફ્ટર ટ્વેન્ટી સેવન, બે હજાર સત્યાવીસ પછી અમારું શું એની ચિંતા.
અચ્છા,
હવે ઢાલ બનાવી છે ચિંતનને. હવે તમારી જાણ ખાતર પાંચાળ પ્રદેશ સુરેન્દ્રનગર પંથક કહેવાય, પાંચાળ પ્રદેશ, ત્યાં કોળી સમાજ વધારે, ચુવાડિયા આ બાજુ, ઘેડિયા અને તળપદા સોરઠ બાજુ.
જી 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 વધારે છે. તળપદા. જી.
આ બધાને પણ હવે ચિંતનના પવન આવવા માંડ્યા વાવા. કોઈ પણ ભોગે ચિંતન તો કરી જ લેવું છે, હવે ગમે એમ થાય.
ચિંતનના સપના કરી જ લેવું. હમ
બાકીના જે અઢારેય વરણ છે એમાં ઓબીસી સમાજ, એ બધા જ સમાજ એમાં મોટા ભાગના આવી જાય, સિત્તેર ટકા જેવી એની જનસંખ્યા ગણાય કુલ મતદારોમાં.
જી
એને એમ થયું કે હવે ચિંતન જરૂરી છે. તમે સમજી ગયા?
જી જી
દલિત અને માઇનોરિટીઝ અને આદિવાસી, એને એમ થયું કે હવે ચિંતન વગર નહીં હાલે.
જી
તો હવે સમજાય છે ને, બધાને ચિંતન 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 રાતોરાત રૂપાળું શું કામ લાગે છે?
સો ટકા.
કારણ કે Gopal Italia જીતી ગયો અને એક બારી ખુલી.
હા,
ચિંતન એટલે કે ગોપાલ ઇટાલિયાનું જીતવું એ શું છે? ભારત ગુજરાતની રાજનીતિમાં દરવાજાનું ખુલવું, કે અહીંયા થર્ડ ફોર્સ ક્યારેય ચાલતો નથી એવી જે માન્યતા કે ભ્રમણા છે, એ ભ્રમણાને ગોપાલ ઇટાલિયાએ તોડી કાઢી કે જો તમે કાબેલ્ય હો, કાબેલ હો, હોશિયાર હો, ક્લેવર હો, કૌશલ્યવાન હો, તો જનતા આખી સલ્તનતને હરાવીને એક અકેલા સબ પે ભારી એવો નિર્ણય આપી શકે છે.
ખુલ્લું નથી માન્યતા. જી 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 છે, સો ટકા.
અર્થાત મતદારો હવે જાગૃત થયા છે.
જી હમ
એનું ગુજરાતી પાછું એ છે કે મતદારો જાગૃત થયા છે અને એ લોકો માની ગયા કે સમાજના નામે, ધર્મના નામે, જ્ઞાતિના નામે, કોમના નામે, વંશના નામે, પ્રદેશના નામે, પક્ષના નામે જે કોઈ લોકો કાંઈ કરે છે એ બધું ડીન ડગ છે.
હમ ટોટલી ડિંડક.
આજે તમે જે ચિંતન બેઠકની વાત કરો તો Patidar સમાજનું અત્યારે પણ જેટલી આપણે ત્યાં એકસો ને છપ્પન ધારાસભ્યો આપણે ચૂંટાણા, બે ચાર બીજા ઠેકી ગયા એ જુદા.
જી જી હા જી હા જી
તમે સૌથી વધુ અગર કોઈ Patidar ધારાસભ્યની સંખ્યા હોય એ Patidar સમાજની છે, તો એ લોકો હું મરચા ખાંડે છે?
બિલકુલ બિલકુલ. જી, સરકાર.
તમે અહીં બેઠા બેઠા ચિંતન કરી લો, હું અહીં બેઠો બેઠો એમ કહું કે ચીનને હું ભારે પડીશ, ચીનને હું ભારે પડીશ, કઈ રીતે ભારે પડું? તો ત્યાં સિયાચીનમાં બેઠા એ શું કરે છે?
જી જી સો ટકા.
એ કાંઈ ન કરીએ કે હું અહીં બેઠા બેઠા હું સાખી નહીં લઉં તો મારે શું કરી લેવાનું, મને કયો.
બરાબર છે.
તો દિનેશ બાંભણિયા કોઈ કેબિનેટ મિનિસ્ટર નથી, લાલજીભાઈ પટેલ એની પાસે કોઈ હોદ્દો નથી, સમાજનું સમર્થન છે એ જવા દો, પણ તમારે શું કરવું છે?
જી
એટલે કે આ આવું થતું નથી, આપણા કરતાં એ હોશિયાર છે માની લેવાનું, બે ઘડી જવા દો. પણ બેઝિકલી તમે યાર બીજા કોઈની મંત્રીને તો બોલાવો, મૂળ તમારો પ્રશ્ન કેને છે? સરકારને.
જી
એ તો દીવા જેવું સ્પષ્ટ છે. ત્રણ મુદ્દા એણે મૂક્યા છે આજે, ત્રણ મુદ્દા સરકાર સામેના જ છે. તો તમારા ધારાસભ્યો તમારા કયામ નથી સમાજના?
બિલકુલ
તમે એને જ બોલાવો ને ભાઈ તમે અહીંયા, અને બે ચાર પાંચ તો મંત્રી છે કે ભાઈ તમે આવો, કરો ખુલાસા.
બિલકુલ બિલકુલ
એમાં સરકાર આખી ચીજ ક્યાં આવે? તમારા પેલા તમારો પોતાનું તો કરો.
બિલકુલ બિલકુલ.
પેલા Patidar સમાજે તો નક્કી કર્યું છે, જો ભાઈ આ ત્રણ મુદ્દા અમારા સમાજના નહીં, આ તો અઢારે વર્ણના. જો ત્રણ મુદ્દા આજે કયા રાખ્યા? નંબર વન, દીકરીઓ ભાગી જાય અથવા એને ભગાડી દેવામાં આવે તે નંબર વન, ફોસલાવી પટાવીને, રાઈટ.
હમ હમ હમ
મુદ્દા નંબર બે, જે ઓનલાઈન ગેમિંગમાં જે યુવાનો ફસાય છે એને છોડાવવા.
હમ જી
અને મુદ્દા નંબર ત્રણ, જે ફાઇનાન્સ કરે છે આઠ દસ ટકાના દરે અને જમીન મચા અને પ્રોપર્ટી બધા પચાવી પાડે છે.
જી હમ હમ
આ ત્રણ મુદ્દા છે. આ ત્રણેયને કંઈ Patidar જરૂરી છે? એમાં કોઈ બીજો ન આવી શકે? કોઈની દીકરી ભાગી ન જાય, કોઈની દીકરી લલચાઈ ન જાય, કોઈને ભગાડી ન જાય.
બિલકુલ ન જાય. બિલકુલ બિલકુલ. જી હમ
કોઈ પણ યુવાન એ ગેમ લાઇનમાં એમાં જરૂરી છે કે Patidar હોય જ જાય છે? ગેમ ઓનલાઈનમાં તો ગમે એ ફસાય છે ને, અને વ્યાજે કોણ નથી લેતું કોણ નથી ફસાતું.
હમ હમ ગમે ફસાઈ જાય, સો ટકા.
એટલે હવે એ અઢારે વરણને સ્પર્શે એવા મુદ્દા છે.
બિલકુલ. જી
પણ આમ છતાં Patidar સમાજે એને આજે ચિંતન કર્યું. તો એવું છે ક્યાંય બંધારણમાં લખેલું કે ભાઈ કોઈ સમાજના લોકો ચિંતન કરે એટલે આપણે કાયદો કાઢી નાખવો, એવું તો છે નહીં.
હમ નહીં નહીં.
આટલે જ હું તમને કહું, આ ફેબ્રિકેટેડ વાતો છે કે એ બાને ભેગું થવું.
જી હમ
અત્યારે શું થયું, પાસમાં Patidar અનામત આંદોલન સમિતિ દસ વર્ષ પહેલાં રચાણી હતી. હવે એમાં અમુક લોકો કોંગ્રેસમાં છે, અમુક ભાજપમાં છે, અમુક આમ આદમીમાં છે અને અમુક હજી વંડી ઉપર છે.
ભાજપમાં જી
આ બધાએ એમ નક્કી કર્યું છે કે આપણે અલગ અલગ છીએ, એટલે આપણે અત્યારે આમ થાળીમાં હાથ નાખો તો કેટલું ચોટે તમે સમજો આંગળામાં, અને આંગળા ચાટે પેટ ન ભરાય.
જી જી વાહ,
પેટ ભરવા માટે કોળીઓ હોય ને કોળીઓ હોય ભેગું થવું પડે.
બિલકુલ બિલકુલ.
આ એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. તમે કોંગ્રેસમાં છો, ભાજપમાં છો, આમ આદમીમાં છો, રખડો છો, એ બધા આમ છે એટલે આપણું પેટ ભરાતું નથી.
વાહ, હા, નથી.
આપણે પેટ ભરવું તો હાલો આપણે ભેગા થઈ જાય, એટલે કોળીઓ મોઢામાં જાય.
જી જી વાહ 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 વાહ.
આ સ્થિતિ છે. એટલે બધાય ભાઈઓ ભેગા થાય છે.
જી
આજે થયા રાધર બધી મિનિટ ચર્ચા બર્ચા તો ઠીક છે, આ બધું છે ને ગોડાઉનનો માલ નથી, આ શોકેસનો માલ છે.
અચ્છા.
આજે ત્રણ તમને મેં નિયમ બતાવ્યા, દીકરીનું ભાગી જવું ને આ તે ને વગેરે વગેરે, એ એ શોકેસનો માલ છે.
હમ હમ
ગોડાઉનમાં જુદો છે. ગોડાઉનમાં છે કે અમે જીત જિસકી જીતની ભાગીદારી ઉતની ઉસકી હિસ્સેદારી, એ અંદરનો માલ છે.
હિસ્સેદારી,
એ પછી માલ કાઢવામાં આવશે, પણ પહેલાં અત્યારે શરૂઆત મેં કીધું એમ તેમ આવું છે.
બિલકુલ બિલકુલ.
હવે આજે પંદરમી એટલે ઓગસ્ટ મહિનાનું એને અલ્ટિમેટમ આપ્યું છે.
જી
ઓગસ્ટ આમ તો ક્રાંતિનો મહિનો ગણાય છે કે ઓગસ્ટ મહિનામાં સુધીમાં તમે એવું નક્કી કરો કે ભાઈ આ દીકરીઓ ભાગી જાય છે, ફલાણું થાય છે, ઢીકણું થાય છે, એના માટે તમે કંઈક વ્યવસ્થા કરો, બરાબર.
હા
એને બદલે એટલે હવે એ સ્ટેટમેન્ટ તો કરી દીધું ઓગસ્ટનું, એટલે અત્યારથી ઓગસ્ટ મહિના સુધી કાંઈ ચિંતા નથી.
જી જી જી
ત્યાં સુધીમાં આજે જે ઘરમેળે થઈ હોય એને સમૂહ કરી લેવાનું. આપણે શું કરવું છે, તમારે આમ આદમીમાં જ રહેવું છે, તમારે ભાજપમાં જ રહેવું છે, તમારે કોંગ્રેસમાં જ રહેવું છે, તમારે કંઈક નિર્ણય કરવો છે વગેરે, એ ઓગસ્ટમાં રહોડાની વાતો થાય.
જી
પછી કંઈક ફેબ્રિકેટેડ થઈ ગયું, આખું ઓઢી કાઢવીને આખે આખો સ્વરૂપવાન થઈ ગયા, મેકઅપ બેકઅપ કરીને આખો સમાજ.
હમ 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 હમ
પછી કહે કે હવે ઓગસ્ટ મહિનામાં અમે તમે કીધું સરકાર બોલો શું કરો છો, કાંઈ નથી, સરકાર કંઈ કરવાનું છે નહીં, કારણ કે બંધારણમાં તો અઢાર વર્ષ પછીની ઉંમરના અત્યારે નીતિ નિયમ પ્રમાણે અઢાર વર્ષ પછી છોકરો છોકરી ફાવે એમ નિર્ણય લઈ શકે પોતાની લાઈફનો, એવો ડીંડક છે, ડીંડક જ કહીશ તમને, ડીંડક જ છે.
જી હમ જી લઈ શકે, બિલકુલ. ડિંડક, બરાબર બરાબર.
હવે એમાં હું રસ્તો નીકળે એટલે એમ કરીને પછી મળશે આંદોલન. આપણે ચડવું તો મૂળ આવું જ છે ને, તમે ગાડાવટમાંથી હાલો, તમે રોડ સુધી હાલવાનું છે જ નક્કી છે.
હા હા શરૂ કર્યું છે, બરાબર છે.
આ અત્યારે ગાડાવટથી શરૂ કર્યું છે પાંયસા ચડાવીને બરાબર રોડ ઉપર આવી જાય પછી તો માર પછાડ જ છે ને.
હા બરાબર, સો ટકા.
બસથી ઓગસ્ટ મહિના સુધી ગાડાવટમાં હાલ્યા આવશે આ બધા ભાઈઓ, પછી હાઈવે પકડી લે તે એમને હલાવશે ઠમક ઠમક કરતા.
હા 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 બરાબર. હા હા
ત્યાં બે હજાર છવ્વીસની જિલ્લા પંચાયતની ચૂંટણી આવી જશે.
જી
જિલ્લા પંચાયતોની ચૂંટણી છે એ એનું પ્રથમ સ્તર ચરણ છે.
સ્થાનિક સ્વરાજ્યની.
પ્રથમ કે આપણે વાતું બધું કરી લીધી, વાતું કર્યા પછી હવે શું કરી લેવું, તો હાલો ભાઈ એક કામ કરો, ટેસ્ટ કરી લઈએ, બરાબર ને?
હમ જી
આપણે જેમ દાળ બાળ ચાખીએ છીએ કે નહીં, બરાબર ખટમીઠી છે કે નહીં, પછી પીરસવા નીકળીએ.
છે કે નહીં, બરાબર બરાબર
એમાં પહેલાં ટેસ્ટ માટે જિલ્લા પંચાયતો છે, ઊભા રહ્યો આપણે છગન મગનના નામે, સરદાર કોઈ પણ મંડળ ગમે એ કરે, બરાબર, એના નામે ઊભા રહ્યો, ફતેહ મળે છે, કાંઈ મેળ પડે છે, વાવણી થઈ ઉગે, કાંઈ લણવા જેવું છે, લાગે કે લડવા જેવું છે તો ખેર, તો તો સત્યાવીસમી તો વિધાનસભા છે જ, નથી લડવા જેવું તો હવે હજી કચાશ ક્યાં રહી ગઈ?
બરાબર. હા જી જી પડે છે કે હા હમ હમ છે. હા, છે જ, સો ટકા
પણ એક ટેસ્ટ આપ, તમે આવું તમને જેને કહું કે પ્રેક્ટિસ કરો તો ખબર પડે ને કે ઓરિજિનલ શું થશે.
ખબર પડે, સો ટકા સો થશે.
એટલે મોક ડ્રીલ છે જિલ્લા પંચાયતમાં બે હજાર છવ્વીસમાં મોક ડ્રીલ કરી લેશે, એમાં ખ્યાલ આવી જશે કે ખરેખર આપણું કંઈ ઉપજણ છે કે કેમ, દાણો દબાવી જશે.
મોક ડ્રીલ છે જિલ્લા પંચાયત, બરાબર. કેમ? હા, બરાબર.
લાગે કે મેળ પડે એમ છે તો ઠીક છે, નહીંતર ક્યાં ખામી રહી ગઈ એ કરો, કારણ કે સત્યાવીસમાં તો લડી જ લેવાનું છે.
હા હા, બરાબર
સત્યાવીસ ફાઇનલ મેડલ મને લક્ષ્યાંક સત્યાવીસનો જ છે.
બરાબર.
જિલ્લા પંચાયતના પ્રમુખ બની જાય એમાં કંઈ કંઈ કાઢી લેવાનું હોતું નથી, કારણ કે એની ઉપર એ પાછા ફેણ માંડીને મંત્રી બેઠા હોય.
નથી, બેઠા હોય છે.
એટલે આ તો તમે મંત્રી થાવ તો મેળ પડે.
બરાબર.
એટલે છવ્વીસની મોક ડ્રીલ, સત્યાવીસની ફાઇનલ, એટલે સત્યાવીસ સુધી પહોંચવાનું આ એક જે તમને કહું કાયદેસરનો પાયો રચાણો છે બુદ્ધિપૂર્વક, બીજું આમાં કશું નથી. મુદ્દા ત્રણેય સરસ લીધા છે કે એમાં અઢારે વર્ણ ધારો ધારે તો અઢારે વર્ણને આકર્ષી શકે, પણ હવે એ લોકોને એટલી ખબર નથી કે તમે બધાએ ભેગા થઈને ચિંતન કરો એટલે સમાજ તમારી ઉપર શું કામ અપેક્ષા રાખે અથવા તો આધાર રાખે કે વિશ્વાસ રાખે.
જી,
ભૂતકાળમાં રાખ્યો તો તમે શું કરી બતાવ્યું, અત્યારે બધાની નજર સામે છે.
બિલકુલ બિલકુલ.
તમે ધારાસભ્ય થઈ ગયા, તમે બીજા પક્ષમાં નેતા થઈ ગયા, તમારી સાઇટું ચાલે, તમે કરોડપતિ થઈ ગયા રોડ ઉપરથી, તમે ટેસડા કરો, સમાજ તો ન્યાન્ય છે.
સમાજ ત્યાં ને ત્યાં છે, સો ટકા.
સમાજમાં તો કાંઈ તમે આજે હું તમને કહું, તમારા એટલા ધારાસભ્યો છે, આ સમાજની મુદ્દાની પ્રાણજનક વાતો છે, તો પ્રાણઘાતક વાતો છે, તમે મંત્રીઓને કે ધારાસભ્યો ન કહી શકો કે ભાઈ સમાજમાં તમને સમાજે ચૂંટ્યા, સમાજે તમારી પર ભરોસો રાખ્યો, આમ છે તેમ છે, કાં તમે આ યશ કરાવો ને કાં તમે પાછા આવતા રહ્યો ઘરે,
બરાબર છે.
કાં નહીં, કોઈ એ માગણી નહીં કરે. તમે ચરી ખાઓ છો, હવે અમારો વારો આવવા દો, અમે આવીએ છીએ એમ.
હા, બરાબર.
તો સમાજ હવે બિલકુલ એલર્ટ થતો જાય છે. હજી પરાકાષ્ઠાએ નથી પહોંચ્યું, પણ ક્રમશઃ સમાજ એલર્ટ થતો જાય છે કે ભાઈ આપણે ક્યાં સુધી મૂર્ખ બનવું એમ સમાજના નામે.
જી, બનવું, બરાબર છે.
હું અત્યારે જગદીશ મહેતા છું, કાલ પરશુરામ ફલાણા મંડળ કે નીકળી પડું તો લોકોએ શું કામ ભરોસો મૂકવો જોઈએ?
હા, મૂકવો જોઈએ.
મેં મારું યોગદાન શું, હું હંમેશા કહું છું કે લોકો એમ કહે કે ભાઈ આનો તો ઈલાજ, હું ઈલાજ છે, તમે એને જ તમારો નેતા માનો, કોઈ પણ સમાજ હોય તમે એને જ તમારો નેતા માનો જેનું કાંઈક યોગદાન હોય, સમાજ પ્રત્યે ક્યાંક ઋણ હોય.
હમ જી, ઋણ
ગાંધીજીએ એટલા વર્ષ લાઠીઓ ખાધી, જેલ ભોગવી અને કાળા ભમ્મર થઈને રહ્યા, પોતડી ભેર રહ્યા, બેરિસ્ટર હતા, સુટેડ બુટેડમાં રહી શકે એ જમાનામાં.
જી,
મોહમ્મદ અલી ઝીણા અને જવાહરલાલ નહેરુ તો પછી વાત કરો, એ પહેલેથી આ ધારે તો રહી શક્યા હોત.
પછી રહી શક્યા હોત.
એને બદલે એને ખબર પડી કે મારે જે સમાજની વાત કરવી છે એના જેવો થાવ તો એને ગળે વાત ઉતરશે.
બિલકુલ બિલકુલ.
જિંદગી આખી એને આવું કરી નાખ્યું. તમે એક પોતડી ભેર રહેવું નાની માના ખેલ છે. અંગ્રેજો અહીં શાસન કરતા હતા, એ તો મેનર્સમાં બહુ માને, કેટી કેટી હોય તો બેહવા દે.
જી
ગોળમેજી પરિષદમાં કીધું આવી રીતે ઉઘાડે લીલે અમારી ત્યાં સેમ સેમ લાગે, તો એણે કીધું તમને જે લાગે તે ભાઈ, આ મારો પહેરવેશ છે, મારો દેશ છે, મારા દેશમાં હું તો પ્રતિકાત્મક રીતે આ ધોતિયા પહેરું છું, પણ કેટલાકને ધોતી સિવાય કાંઈ નથી, એવો અમારો દેશ છે, તો મારે એ ના ન પડાય.
જી જી જી. હમ હમ બિલકુલ, દેશ છે, સો ટકા.
આમ જેણે સમર્પિત જીવન કર્યું એટલે લોકો એના મહાત્મા ગાંધી કીધા.
વાહ,
કા મહાત્મા નહેરુ ન કીધા?
બરાબર છે.
ન કીધા. મહાત્મા ઝીણા ન કીધા? ન કીધા.
બિલકુલ બિલકુલ.
સૂટે બૂટે સિગરેટું પીતા હતા, ટેસડા કરતા હતા, એને મહાત્મા કહેવાય?
સો ટકા, સો ટકા.
આણે હાડકા ગાળી નાખ્યા દધીચી ઋષિની જેમ.
બિલકુલ બિલકુલ
એટલે એણે કીધું તમે મહાત્મા ભાઈ.
બિલકુલ બિલકુલ.
એટલે Patidar Samaj હોય કે કોઈ પણ સમાજ હોય, ક્રમશઃ જો જેણે સમાજે નક્કી કરવું પડશે, તમારા નામે કોઈ પણ ચરીખાવા નીકળે તો પહેલાં સર્ટિફાઈ કરાવો કે તમારું યોગદાન શું. બિલકુલ આમાં સમાજની મિટિંગ એમ બોલવી, ગામે ગામ તાલુકે તાલુકે જે લોકો સમાજના નામે નીકળે, સોરી ભાઈ ઉભા રહ્યો ભાઈ, એક્સ વાય ઝેડ જે વ્યક્તિને કહે તમારું ઉત્તરદાયિત્વ શું, પેલા તમે સમાજને શું આપ્યું એ તમે કહો. અને બીજું હજી અમારી જે અપેક્ષા છે એ ધારો કે ન સંતોષાય તો તમારા માટે આ રાજનીતિનું જે પગલું છે એ મહાન છે કે અમે મહાન છે?
બરાબર છે.
અમે કહીએ પાછું આવી જવાનું, એવું હોવું જોઈએ ને.
જી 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 બિલકુલ બિલકુલ.
એને બદલે હું હાંડ થઈ જાઉં પણ તમારું જે થવું થાય એનો શું મતલબ?
મતલબ બરાબર છે.
એટલે આ એક સ્થિતિ છે. આજે જે તથાકથિત ચિંતન છે એ આ લોકોએ બોણી કરી.
જી. હમ.
હવે બીજા બધા સમાજ એને આગળ વધશે, બધાને હવે ચિંતનના રાફડા ફાટી નીકળશે.
જી જી.
તમે જ્યાં જુઓ ત્યાં ચિંતન ચિંતન.
ચિંતન ચિંતન.
વાસ્તવમાં તમારે ને મારે એમાંથી સમજવાનું કે આ ચિંતન નામનો શબ્દ જે છે એ કોટેડેડ છે, આવરણ છે.
યસ.
આ જે છે ને એમ લીસું દેખાય ને એ નીચે ખરબચડું છે, એ કોટેડ છે, અંદર ખાને ચિંતા છે કે હવે એવું કોથળામાંથી કયું બિલાડું કાઢીએ કે આપણો ખેલ જે છે એ સુપર ડુપર જાય.
જી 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 બિલકુલ બિલકુલ. કોટેડ છે, યસ. હમ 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 હમ. જી. જાય.
આ સ્થિતિ છે. જી
ઓકે, બે હજાર બાવીસની ચૂંટણી થઈ વિધાનસભાની, એ પહેલા એક નિવેદન એવું આવ્યું હતું કે બે હજાર બાવીસમાં ગુજરાતનો મુખ્યમંત્રી Patidar હોવો જોઈએ. ત્યાર પછી રાજકીય ઘટનાક્રમ એવો થયો કે રાતોરાત વિજયભાઈ રૂપાણી રાજીનામું આપી દીધું અને સરકાર બદલાઈ ગઈ, ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. અને ત્યાર પછી હવે ત્યાર પછી હવે આ લોકો અલગ અલગ પાર્ટીઓમાં જઈને આવ્યા. રેશમા પટેલ હોય, Varun Patel હોય, અલ્પેશ કથિરિયા હોય, એ તમામ Patidar અનામત આંદોલનના નેતાઓ અલગ અલગ પાર્ટીઓમાં જઈને આવ્યા, ઇવન ભાજપમાં પણ રહીને આવ્યા. તો હજી પણ એમની માંગણી સંતોષાણી નથી. તો ક્યાંક એવું તો નથી ને કે જેવી રીતે gopal italia જીતી ગયા એટલે હવે આ લોકોને પણ પોતાની કંઈક આગળ રાજકીય કારકિર્દી બનાવવી હોય?
જુઓ, ચારણીમાં વાદળ ફાટે ને તો ચારણી છલકાય નહીં,
બરાબર
આખું વાદળ ફાટે તો એ તો આર આરપાર નીકળી જાય.
બરાબર.
તમારી તમારી સંતોષની પરિભાષા ક્યાં છે?
બિલકુલ. જી.
એટલે સરપંચથી સંસદ સુધી Patidar હોવો જોઈએ, બીજા બધા ક્યાં જાય મને કયો. હાલો નીકળીએ આપણે બધા, બીજું હું તો પછી બીજા અઢારે વરણ છે કે નહીં?
હા, બરાબર છે. હા હા, બરાબર છે, સો ટકા, સો ટકા.
અને આ સમાજની થોડી ચૂંટણી છે, આ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી છે.
બિલકુલ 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 બિલકુલ.
તમે બોલતાય શરમાતા નથી.
હા.
એવું હોય કે આ જુઓ, આપણો ત્યાં સંયુક્ત પરિવારની ભાવના છે અને સંયુક્ત રીતે જીવવા આપણે ટેવાયેલા છે.
હમ.
દરજી એમ કે હું કોઈને કપડાં નહીં આપું, મોચી કે હું જોડા નહીં આપું, એવું હાલે કે વાણંદ કે હું વાળ નહીં કાપું, એવું હોય તો ક્યાં ભાભડ ભૂતળા જઈ ન ફરીએ અંદાય?
નહીં હાલે, નહીં કાપું, બરાબર છે. ના, બિલકુલ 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 બિલકુલ.
આવું હોય કે? એટલે બધાને એકબીજાની જરૂર છે.
ખેડૂત કે હું અનાજ નહીં આપું, બ્રાહ્મણ કે હું વિદ્યા નહીં આપું, ફલાણું કે હું, એવું કંઈ હોય ડખો અરસપરસ છે સાહેબ.
જી જી
કોઈ એવું ન માનવું જોઈએ કે હું ફલાણું નહીં આપું. આપણે ઘણી વખત નથી કહેતા કે પેલા ફલાણાભાઈ એમ કહે છે કે ભાઈ તો પછી અનાજ વાવવાનું બંધ, ઘણા ઉશ્કેરે છે કે ખેડૂતોને કહી દો અનાજ વાવવાનું બંધ કરી દો.
જી જી જી
આ તમે અનાજ વાવવાનું બંધ કરી દો પછી તો દરજી કહે લુગડા સીવવાનું બંધ કરી દે, તો શું કરશો?
બિલકુલ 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 બિલકુલ.
એટલે એવું ન હોય, મૂર્ખામીની ચરમસીમા છે.
જી
એટલે Patidar સરપંચ હોવો જોઈએ કે સંચય બધા એમ કહેવાય કે આપણે સમાજમાં દરેક સમાજ, કોળી એનું કે Patidar એનું કે બ્રાહ્મણ એનું કે રઘુવંશી એનું કે દલિત માઇનોરિટી, બધાને અધિકાર તો છે. પણ એમ કહેવાય કે આપણામાં જેટલા લોકો લાયક છે બધા ભાઈ આવો રાજકારણમાં, નાનામાં નાના માણસ સરપંચથી માંડી સંસદ સુધી આપણા મેક્સિમમ બને એવી કોશિશ કરો, એમાં વાંધો નથી.
બિલકુલ બિલકુલ. હમ નથી, બરાબર છે,
પણ મુખ્યમંત્રી Patidar હોવો જોઈએ યા તો કોઈ એક્સ વાય ઝેડ જ્ઞાતિનો હોવો જોઈએ, એ માન્યતા ખોટી. કારણ કે આ તો ગુજરાતની ચૂંટણી છે ભાઈ, પાટીદારની ક્યાં છે?
બરાબર છે,
આ સમાજની વાડી થોડી કરવી છે.
બરાબર બરાબર.
આ તો આ તો કાયદેસર ગુજરાત નામનું એક રાજ્ય છે, જો એને ખબર ન હોય તો એને કે માફ કરજો, આ એક રાજ્ય છે, આ સમાજ નથી, ગુજરાત સમાજ એમ નથી, ગુજરાત રાજ્ય છે, એમાં અઢારે વરણ રહે છે, દરેકના અધિકાર છે.
સરકાર છૂટવી છે, બરાબર છે. જી જી રાજ્ય છે.
સમજી ગયા? એટલે એ બધી માન્યતા ખોટી છે. તમારામાં રહેલા કૌશલને તમે આગળ લાવો, દરેક સમાજને છૂટ છે, પણ એકાધિકાર ન હોવો જોઈએ. હું જ આ કરું એવું નહીં, બધાને છૂટ છે. તમારે એમ કહેવાય કે આપણામાં પોટેન્શિયાલિટી છે, સંભાવનાઓ છે, એ સંભાવના પ્રમાણે બધા આગળ વધો તો તો વાંધો નથી.
જી
અને એમ કે આપણે એવી પરિકલ્પના કરીએ કે સંસદથી સંસદ સંસદ સુધી, સરપંચથી સંસદ આપણા લોકો હોય, એ એમાં કાંઈ વાંધો નથી.
બિલકુલ.
પણ આપણા સિવાય કોઈ નહીં તો તમે ક્યાં જશો? મેં તમને કીધું તો ખરું, એવું હાલતું છે.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે આ વન એક છે ને નાદાન વિચાર છે, એવું ન હાલે. તમામ સમાજને સાથે લઈને રહ્યો અને બ્રોડ માઇન્ડેડથી વિચારો તો બધું થાય. તથાકથિત ચિંતનમાં આવરણવાળી વાત નહીં, પેટ છૂટી વાત કરો, જનતા બધું જાણે છે.
જી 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 બિલકુલ. Patidar સમાજના પડતર પ્રશ્નો અને વિવિધ મુદ્દાઓને લઈને આંદોલનકારી યુવાન નેતાઓએ આજે યોજેલી ચિંતન બેઠક વિશે અલગ અલગ મુદ્દાઓ ઉપર છણાવટ ભરો પ્રકાશ પાડનાર આ હતા આપણી સાથે જગદીશભાઈ મહેતા. દર્શક મિત્રો, એક વાત આપને એ પણ જણાવી દઈએ કે પ્રખર રાજકીય વિશ્લેષક અને પત્રકાર શિરોમણી આદરણીય જગદીશભાઈ મહેતા સાહેબનો આજે જન્મદિવસ છે, જીવન વર્ષગાંઠ છે. તો સ્વરાજ મીડિયા પરિવાર વતી સાહેબ આપને અત્યંત શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અંતરના અભિનંદન, દીર્ઘાયુષ્યની પ્રાર્થનાઓ સાથે ધન્યવાદ.
ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો, ધન્યવાદ, ધન્યવાદ.